સાહેબ, ભણવાનું છે, મારા છોકરા મેળવો છે
બોલો. હોવે. તો આ અમે આવા જો.
કે આવે છે, આવે રોશે, કોઈ બોલતા નહીં.
હા હા.
મારા છોકરો અલ્યા ભણતો નથી, હવે શું કરું શું કરું હવે એને શું કરું, શું ભણવા છે જે મેલું મારશું તો સારું થશે નહીં. હવે મેલું છે જેમ ભણવા, હવે કોક કોક દસ રૂપિયા આલે મેલું, કોક મેલું એક
ના ના, બાર મારું મેલદું મત, હું દૂર છું ભણવા.
તો હું છોરા દસ રૂપિયા આલું તું જાતો રે, પણ વધનું અડધી
એ હારું.
ધમાલ ના કરતો અને ભણવે.
ના, ધમાલ તો હું નહીં કરતો, એ તો સાહેબ તમને કેવા આવે છે.
હું પાછું આજની પૂછશું, તમે ધમાલ કરી તો હું તને હોદનો મારશું.
એ હો.
તો જ બધા નિહાલ નિશાલ. એ લાબા ભાઈ, આ ઢેગા
બોલો બોલો ભીખાબા.
હા અમારા છોકરા અમારો છોકરો નેહાલી નેહાલી લેતો જાજે ને હોદનો પાછો લેતો આવજો.
એ હારું ભીખાબા,
ભીખાબા
એ ધમાલ કરતા ને છોકરું,
એ હારું ભીખાબા, તમારા છોકરાને અમે ખૂબ ધ્યાન રાખશે.
હા, કોઈ ધમાલ વાટમાં કરતા નહીં, કોઈનું લઈને ના આવતા ઝઘડા, કે તમને તમારા બાપા કન થઈને મળાવશું તમને.
હા, એ હો ભીખાબા,
સારું.
મેં તાર કાકે મને એમ કીધું છે કે સાહેબ તને મારે મારે તો મને કહેવા આવે,
એ હારું.
હો
અને ભેગા તને કોઈને કીધું ને?
ના, અને કીધું કે ધમાલ મત કર દી.
ઈ તો ના કે મારા પપ્પા કીધું જ છે.
નક્કી કહેતા કે તમે હોર રાખું.
એ હારું, ઈ તો અમને ખબર જ છે.
એ હારું, હવે આપણે સાહેબ આવી ગયા છીએ સ્કૂલે, આપણે નિહાળી જવાનું.
એ હારું.
હેડો, આજ તો મોડું થઈ ગયું, આજના નવ વાગ્યા તો આપણે ભણવા ચેર રહ્યા.
હો, ઈ તો આપણે મોડું જ થાય હેડો. હા.
સાહેબ આપણે મારશે ઓટી ઓટી.
ભેમા ફટાફટ આડ તું મારા સફાઈ વારો હોય ને ખબર હે ઓલી ફેર મન માર્યો તો
હા, બોલ. એ હારું.
એટલે
હા, ઈ તો
સાહેબી
સાહેબી મને બે દંડા મિલ્યા હતા.
મન તો થાપુ છોડી હતી ગલ્ફ માતે.
મન તો
એટલે આ
રાતનો તાવ આવ્યો તો વડે.
માતાના માર્યો, જબ્બર માર્યો તો. હું તો બે દાડા ભણવા નતો આવ્યો, જેવું સોડી તું.
ઈ તો ઈ તો મને ખબર છે, તારે બરડો ખોલાઈ ગયો તો.
અલા મને તો દંડો તો મારે તો હોદો થઈ ગયો. હું હોદો ગયો તો બે દાડા ઢૂંગા બે કીધો ને તો અમને અમે હેડ્યો તો
હા.
હાડો ભણવા દઈએ ને મારી નાખશે.
હેડો ને કે
એટલે મને સફાઈ કરાવશો તમે?
હા તંગ કડાવી.
આ કચરો કેટલો પડ્યો છે. આ ઠગાનો વારો ઠગો બી આવ્યો નથી. આ રાશન પાણી કરવાનું છે. ત્યારે આ કેટલો કચરો કમિંગ.
મેન કમિંગ સર.
તેમાં કચરો આવતો નહીં.
સાહેબ મોડું થઈ ગયું થોડું.
તો ચલો આવતો આ પડ્યું.
સાહેબ પગીથી જ ના કરાય એમ. અલ્યા મારા દોસ્તાર કહેતા હતા લબાડ ને ભેમો કે સફાઈ કરાવશું, એકી સફાઈ કરાવવા જ ના આયા. હણે હાબરવા દો ને સાહેબ મારા મોં તોડી નાખી.
અલ્યા કશો વાંધો નહીં, અત્યારે તો સફાઈ સફાઈ વારો મારો હતો, પણ ઢગો ભરવાનો તો લબાનો હતો. અલ્યા લબો નહીં આવે, મારે ભરવું પડશે.
મેં કમી સર.
તમે સગા છે માં કચરો ભર્યો નથી.
સાહેબ આજ તો લબાનો વારો હતો.
તો લબા કેમ કચરો ભર્યો નથી?
સાહેબ, હું થોડા લેટ થઈ ગયો એટલે.
તો આ કડી કચરા ટોપલી આ પડી.
હા સાહેબ, કચરા પેટી છે પડી. અલ્યા તો આયો નથી કોઈ.
ચલો નાખો આઈ નાખો.
સાહેબ, તમારું ઉકળે ઉણો ઉણો લાય હે ગરમ ગરમ.
ચલો ચલો તમારે
તે તમિંદર.
તમીન તમીન તું તૂતડું બોલે ને તારો બાપ તૂતડું બોલે.
સાહેબ, માર દાંત ઉધી ના દવાનું.
ઠીક હે ઠીક હે. અને આ તાર પાણી પાવાનો વારો કે ને હતો?
સાહેબ આ ભમાનો હતો સાહેબ, ઉલી વેરી મેં પાઈ તું.
આ તો ભમાથી પાણી કેમ ન પાયો?
સાહેબ, મોડું થઈ ગયું હતું.
આ તો પાવર.
સાહેબ, વાટી સાહેબ, હું જાતો હતો કે સાહેબ રમતો રમતો આવતો દુકાને વેફર ખાતો. સાહેબ, મેં કીધું યાર સાહેબ મારથી ના આવ્યો.
તું ચાર ને વેફર ખાય છે, વેફર ખાય છે.
સાહેબ, દૂધ લાવી હતી.
આ ચલો હેડો તો પાણી પાવો હેડો. બસ બસ બસ. હવે ઓય બાબા છોકરો છે, તારો બાપ તોતડો ને તોય તોતડો. તારો આમ કાંદા તોતડો.
સાહેબ સાહેબ મારા દાંત ના ઉધી ના દવાનું, ના કે મારા તાતાને દઈ આલું.
ચલો બીજું બોલો તો બોલજો. ભેમો
યસ સર.
ઠગો
એ સર.
તારું નામ શું? લબો.
સાહેબ, હું આવ્યો તું.
હા મેં તને ઘડિયા શીકડા આમ કીધું, ચલો શીશા તો
આ
હા સાહેબ.
બોલો.
લાલ ઘડિયાળ, પીલી ઘડિયાળ, વાટલી ઘડિયાળ, આ ગંજા છે.
આ ઘડિયા ઘડિયાળ ઘડિયા બોલો.
સાહેબ,
લાલ ઘડિયાળ, પીલી ઘડિયાળ, વાટલી ઘડિયાળ, કાલી ઘડિયાળ.
હા
સાહેબ હું ભૂલી ગયો.
આ ઘડિયા તને ક્યાં શીખડાયા?
મન મારા બાપાના બાપાને બાપે શીખલાઈ તું.
હા બેસી જા બેસી જા. તને લબા મેં તને એબીસીડી તૈયાર કરવાનું કીધું તો બોલો હડો.
એબીસીડી.
આ તને ક્યાંની શીખડાઈ હતી?
સાહેબ, મારા કાકાએ કીધું તું એબીસીડી.
એ તારા કાકાને કીધું કે એબીસીડી.
હા સાહેબ, મન તમે એટલા સુધી કીધું કે એબીસીડી તૈયાર કરી આવવાનું છે. મેં કીધું મેં એબીસીડી તૈયાર કરી લાવી એબીસીડી.
બેસી જા બેસી જા.
હે તાલે દે તો બે દલે બાલો તા લેતા નો.
તાર કાકો આવું બોલે, તું આવું બોલે, બેસી જા.
મારા તાતા ઉધી નહીં દેવાનું સાહેબ, હું તાતા તો પોલીસ સ્ટેશન પાછો.
પોલીસ કેસ કરજે.
હા હા.
કયું છે?
સાહેબ, રાષ્ટ્રીય પક્ષી સાહેબ કાગડો.
કાગડો નથી, રાષ્ટ્રીય પક્ષી મોર છે.
સાહેબ સાહેબ અમને તો કોઈ શીખડાયું નહીં રાષ્ટ્રીય પક્ષી મોર.
તારો બાપુ શું શીખડાવે છે તારે? રાષ્ટ્રીય ફૂલ કયું છે?
ગુલાબ.
મારા તાતાને તૈયાર
ગુલાબ નથી, કમળ.
તો સાહેબ કમર.
સાહેબ તૈયાર.
હા, બેસી જા. કયું છે બોલ.
સાહેબ, આપણું રાષ્ટ્રીય પ્રાણી સાહેબ ગાય છે.
ગાય નથી, આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે.
મને તો ખબર જ નહીં.
બેસી જા, બેસી જા. બધા
બોલો સાહેબ.
રાવણને કને માર્યો તો?
સાહેબ મેં તો મારો ખોટું ખોટું નામ ના આનો. સાહેબ મારા તાતાને તૈયાર આલો. હવે સાહેબ ખોટું ખોટું નામ આલો એમને.
એટલે તાર કાકે તને કોઈ કીધું તું નહીં કે રાવણને કને માર્યો તો?
નહીં નહીં.
બેસી જા, બેસી જા. લા, હું જાણ છે.
આપણે સોને હું તાર કાકા બોલી નહીં ગયું. એ ભીખાબા, ભીખાબા, તમારો છોકરો નહીં રહ્યો, તમારો છોકરો એ સાહેબી ખોટું ખોટું ન મારે કે તે રાવણ ને માર્યો.
શીશુ ભેગા. હા તો હેડ હેડ, મારે આવવું પડશે, મારે સંપલ ગોતવા પડશે. એટલે હું પડ્યો એટલે ઠંપલ તો ખુદે પાછી.
હડો હડો ને.
હડો. અલ્યા અલ્યા, હું તો હેડી ને કે તું તો જેટલો હેડે ધીરે ધીરે હેડ.
એ ભીખાબા, આ સાહેબ આપણા ગામમાં આવીને ઘણું ખોટું કર્યું આપણે.
હા હા, એને.
હા, તમારા છોકરાનું નામ જુઠ્ઠું જુઠ્ઠું હાલે હે.
હા હા, હું સાહેબને પૂછું છું શું કર્યું, મારે ઠોકાને કોની માલો હે?
બિચારો રોતો હતો.
હડો આયો, હડો ને હાલ આયો, હડો. છોકરાને શું શું છે?
તમારા છોકરાને મેં એટલું કીધું કે રાવણને કને માર્યો તો?
મારો છોકરો ઊભો થાય છોકરા, મારો છોકરો ખુદાડો રાવણ ને ના મારે. અરે ના, છોકરાને કેમ માર્યો તો?
મેં તમારા છોકરાને એટલું કીધું કે રાવણને કને માર્યો તો, એને કીધું કે મેં નથી માર્યો.
અમાર છોકરો મારે ને આ લાબો આ લેબો આ લાબો રે ને એના ઉપર મને સખત આ મારે. અમાર છોકરો ના મારે રાવણ ને.
આ તો આખું ગામ પાગ આ તો આખું ગામ લબાનું લબાનું ભરેલું છે. મારે ઓછી દોડવું પડશે ના મને પાગલ કરી નાખશે.
ઉભો રે તું, ઉભો રે તું છે.
તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.